ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે વાઘોડિયા સ્વામિનારાયણ મંદિર ખાતે નેશનલ લાયુ મિશન અંતર્ગત વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસ નિમિત્તે કેમ્પ યોજાયો નિયામક આયુષ વિભાગ ગાંધીનગરની સૂચના અને જિલ્લા આયુર્વેદ અધિકારી વડોદરા માર્ગદર્શન હેઠળ સાહીઠ વર્ષે અને તેની ઉપરના વડીલો માટે ઉમરથી થતી આરોગ્ય સમસ્યા જેમ કે પેટના રોગો અપચો એસિડિટી ગેસ કબજિયાત સાંધાના રોગો કમરના મણકાના રોગો જૂની શરદી દમ ડાયાબિટીસ જેવા અનેક રોગોની આયુષ ચિકિત્સા પદ્ધતિ દ્વારા સારવાર અને માર્ગદર્શન માટે આયુષ્માન આરોગ્ય મંદિર સરકારી આયુર્વેદ દવાખાનું વસાવેલ તાલુકો વાઘોડિયા દ્વારા નિશુલ્ક જીરિયાટ્રિક કેમ્પ સાથે વિવિધ આયુષ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરકારી આયુર્વેદ દવાખાનું વસવેલના સંયોજક ડોક્ટર ઇન્દ્રકુમાર પારવાણી તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી વડોદરાના મુખ્ય સંયોજક ડોક્ટર સુધીર જોશી તેમજ કેમ્પમાં સેવા આપનાર ટીમ દ્વારા સેવા આપી હતી જેમાં કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત નિલેશભાઈ પુરાણીએ હાજરી આપી હતી તેમજ વાઘોડિયા ગામ સહિત આજુબાજુ ગામના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બાડિયા વાઘોડિયા

એમના સ્વાસ્થ્યને ટકાવી રાખવા માટે આયુર્વેદના સિદ્ધાંતો તેઓ અપનાવે અને આપણું વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતનો જે આપણો સંકલ્પ છે એ આપણે બધા સાથે મળી આપણી સુખાકારી હિતાહારી આહાર વિહાર કરી અને આપણે વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરીએ રોગ થાય જ નહીં તે માટે વિશ્વને દિશા ચિહ્નની કોઈ પદ્ધતિ હોય તો યોગ આયુર્વેદ જે ભારતીય સંસ્કૃતિની દેન છે આ વાત વિશ્વ નેતા મોદી સાહેબ બહુ સુપેરે જાણતા હતા એ અને અત્યારે માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર લોકોને આજે જ્યારે વૃદ્ધો માટેનો સ્પેશિયલ દિવસ છે તો આખા દેશની અંદર એક સાથે કેમ્પો થઈ રહ્યા છે તે પૈકીના વડોદરા જિલ્લાના ચૌદ કેમ્પો પૈકીનો આજે વાઘોડિયાનો કેમ્પ ખુલ્લો મૂકી અને વડીલોની સેવા કરવાનો અમારી શાખાને જે મોકો મળ્યો છે એ આપના માધ્યમથી હું લોકોને વિનંતી પર આગ્રહ કરીશ કે વધુ વધુ લોકો લાભ લે અને આયુર્વેદ અને યોગ પદ્ધતિ જીવનમાં અપનાવી તંદુરસ્ત જળગાયો થાય એવી માં જગદંબાને પ્રાર્થના કરીએ શ્રીમ ભગવાનની પ્રાર્થના કરીએ વધુમાં વધુ લોકો આનો લાભ લે અને નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ થાય એ માટે પ્રયત્ન કરીએ